નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. નવરાત્રિમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનરનું મોટું જાહેર જાહેરનામું. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે નવરાત્રિ માટે જાહેરનામું બહાર પાડ્યું છે. નવરાત્રિ અને દશેરા એટલે કે બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર પર રાત્રિના દસથી બાર વાગ્યા સુધી જ માઇક સિસ્ટમ, લાઉડસ્પીકર અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ ચાલુ રાખી શકાશે. રાત્રે બાર પછી આ સિસ્ટમનો ઉપયોગની પરવાનગી રહેશે નહીં. હોસ્પિટલ, શૈક્ષણિક સંસ્થાઓ અને અદાલતના સો મીટર વિસ્તારમાં માઇક સિસ્ટમનો ઉપયોગ પ્રતિબંધિત રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ દિવસે થશે વર્ષનું અંતિમ સૂર્યગ્રહણ. વર્ષ બે હજાર પચીસમાં છેલ્લું ગ્રહણ આંશિક સૂર્યગ્રહણ ભાદરવા માસની અમાસની તિથિએ થશે. આ ગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે દસ વાગ્યે અને અગિયાર કલાકે શરૂ થશે અને મધ્યરાત્રિએ ત્રણ વાગ્યે ત્રેવીસ મિનિટે સમાપ્ત થશે. આ સૂર્યગ્રહણ ન્યૂઝીલેન્ડ, ફિજી, એન્ટાર્કટિકા અને ઓસ્ટ્રેલિયામાં સંપૂર્ણપણે સ્પષ્ટ દેખાવાનું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ગ્રહણ કન્યા અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં થઈ રહ્યું છે. આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, જેથી સૂતકકાળ લાગુ નહીં થાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્રેન્ડ રિક્વેસ્ટ રિજેક્ટ કરી તો છોકરીએ છોકરાનું અપહરણ કરી લીધું. હરિયાણાના ફરીદાબાદમાં ઇન્સ્ટાગ્રામ પર ફ્રેન્ડ રિક્વેસ્ટ રિજેક્ટ કરવા બદલ એક બીટેકના વિદ્યાર્થીનું અપહરણ કરીને માર મારવામાં આવ્યો. વિદ્યાર્થીના પિતાએ પોલીસમાં ફરિયાદ કરતા જણાવ્યું કે તેમના પુત્ર ધ્રુવ કુમારે એક છોકરીની રિક્વેસ્ટ સ્વીકારી નહોતી, જેના પછી છોકરીએ તેને ગાળો આપી અને બાર સપ્ટેમ્બરે છોકરી અને તેના મિત્રોએ ધ્રુવનું અપહરણ કરીને તેને માર માર્યો. પોલીસે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ ભારતીય બિઝનેસ લીડર્સના વિઝા રદ કર્યા છે. અમેરિકાએ નશાકારક પદાર્થ ફેન્ટાનિલના ગેરકાયદેસર વેપારમાં કથિત સંડોવણીના આધારે કેટલાક ભારતીય બિઝનેસ લીડર્સના વિઝા રદ કર્યા છે. અમેરિકન દૂતાવાસે જણાવ્યું છે કે શંકાસ્પદ વ્યક્તિઓ તેમના પરિવારોના સભ્યો અમેરિકાની મુસાફરી કરી શકશે નહીં. આ નિર્ણય અમેરિકનોની જોખમી પ્રવૃત્તિ બચાવવાનો પ્રયાસ છે. આ પગલું અમેરિકાએ ભારતને જોખમી પ્રવૃત્તિઓના કેન્દ્ર તરીકે ગણાવ્યા પછી લીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર શા માટે રાત્રે દોઢ વાગે સ્ટ્રાઇક કરવામાં આવી? સીડીએસ અનિલ ચૌહાણે ઓપરેશન સિંદૂર વિશે મહત્વપૂર્ણ માહિતી આપી. તેમણે જણાવ્યું કે આતંકવાદીઓ રાત્રે દોઢ વાગ્યે હુમલો એટલા માટે કરવામાં આવ્યો કારણ કે ભારતીય સેનાને પોતાની ટેકનોલોજી અને ઇન્ટેલિજન્સ ઉપર સંપૂર્ણ વિશ્વાસ હતો. સૌથી અગત્યનું કારણ નાગરિકોની સુરક્ષા હતી. જો સવારે હુમલો કરવામાં આવ્યો હોત તો બહાવલપુરમાં મોટી સંખ્યામાં નમાઝીઓ હોવાની શક્યતા હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમે વીજળી પડતા જોઈ છે? ઘણીવાર તમે સાંભળ્યું હશે કે આ સ્થળે વીજળી પડી, પણ શું તમે વીજળી પડતા અને તેના ભયાનક દ્રશ્યો કદી જોયા છે? હાલ સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં વીજળી પડતા જોઈ શકાય છે અને તે બાદ ફરીથી તારાજી પણ જોઈ શકાય છે. આટલી ખતરનાક વીજળી તમે ક્યારેય જોઈ નહીં હોય, તે તમને કુદરતી તાકાતનો પરચો કરાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોધમાર વરસાદ. સુરતમાં ગઈકાલે મેઘરાજા મન મૂકીને વરસ્યા, તેવામાં લિંબાયત વિસ્તારમાં પાણી પાણી થઈ ગયું. ભારે વરસાદને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. લિંબાયત વિસ્તારમાં રોડ પર પાણી ભરાયા છે. બે કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ ખાબકી ગયો. સહારા દરવાજા પાસે ગરનાળામાં પાણી ભરાઈ ગયા. રાહદારી અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. સુરતીઓ, કેવો છે વરસાદી માહોલ તે ચોક્કસથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેવન ડે સ્કૂલની ગંભીર બેદરકારી સામે વાલીઓ આકરા પાણીએ જોવા મળ્યા. સેવન ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીની હત્યા થતાં શહેરમાં હોબાળો મચી ગયો. ઘટના બાદ શાળાને તાળા લાગ્યા અને ઓનલાઈન શિક્ષણ શરૂ થયું. લાંબા સમય સુધી ઓનલાઈન અભ્યાસ શક્ય ન હોવાથી વાલીઓએ ઓફલાઈન શિક્ષણની માગ કરી છે. ઉગ્ર ટોળાએ શાળાની બારીઓ અને દરવાજાને નુકસાન પહોંચાડ્યું, પરંતુ સંચાલકોએ સમારકામ ન કર્યું. વાલીઓમાં રોષ ફેલાયો છે અને સુવિધાના અભાવે ડીઈઓને ફરિયાદ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બદલાશે ઓનલાઈન ગેમિંગના નિયમો. પીએફઆરડીએ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એનપીએસને વધુ સરળ બનાવવા માટે નવો ડ્રાફ્ટ રજૂ કર્યો છે. હવે એક જ પાન સાથે અનેક યોજનાઓમાં રોકાણ કરી શકાશે અને ચાર્જમાં પણ રાહત આપવામાં આવી છે. પ્રાન ખોલવા માટે માત્ર રૂપિયા અઢાર ઈ પ્રાણ કીટ માટે અને રૂપિયા ચાલીસ ઓફલાઈન પ્રાણ કાર્ડ માટે ચૂકવવા પડશે. એન્ટ્રી અને એક્ઝિટની લિમિટ વધારી, જોખમ અનુસાર સ્કીમ પસંદ કરવાની તક મળશે. સાથે જ એક ઓક્ટોબરથી દેશમાં ઓનલાઈન ગેમિંગના નવા નિયમ અમલમાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવારો પહેલાં સિંગતેલ અને કપાસિયા તેલ સસ્તું થયું. રાજકોટમાં ગઈકાલે બજાર ખુલતા સિંગતેલ, કપાસિયા તેલ અને પામ તેલના ભાવમાં ઘટાડો નોંધાયો. સિંગતેલમાં પંદર રૂપિયા, કપાસ તેલમાં વીસ રૂપિયા અને પામ તેલમાં દસ રૂપિયાનો ઘટાડો થયો છે. મગફળી અને કપાસના વધારે ઉત્પાદન તથા સરકાર દ્વારા કસ્ટમ ડ્યુટી ઘટાડવાના પગલાંથી ખાદ્ય તેલના ભાવ ઘટ્યા છે. કેન્દ્ર સરકારે ક્રૂડ પામ, સોયાબીન અને સૂર્યમુખી તેલ પરની ડ્યુટી વીસ ટકા ઘટાડીને દસ ટકા કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાની સબસિડી. ગુજરાતના ખેડૂતોને આધુનિક અને યાંત્રિક ખેતી તરફ વાળવા માટે મશીનરીની ખરીદી રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે છે. ખેડૂતોને ચાલુ વર્ષે બે હજાર પચીસ છવ્વીસથી ભારત સરકાર દ્વારા ઉપરોક્ત સહાયના ધોરણમાં વધારો કરીને ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા તો એક લાખ, બંનેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. અત્યાર સુધીમાં છોતેર હજાર ખેડૂતોને પૂર્વ મંજૂરી હુકમ આપવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.